આપણે 5 કઠોળ લીધા છે. આપણે આજે હાવ નવી રેસીપી બનાવવાની છે. તો નવી રેસીપી બનાવવા માટે આપણે મગ લીધા છે. તો આપણે એક આ વાસણ લઈશું, કઠોળ નાખીશું. આ એક ચમચો આપણે મગ નાખીશું. એને આપણે પાણી ગરમ કરી અને પાણીમાં આપણે પલાળવાના છે. આપણે એક ચમચો વાલ નાખીશું. રાજમા છે તો આપણે એક ચમચો રાજમા નાખીશું. આપણે એક ચમચો મઠ નાખીશું. એક ચમચો આપણે ચણ્યા નાખીશું. આપણે 5 વસ્તુ લીધી છે. તો આપણે આ બધા સાફ કરેલા જ છે. તો આપણે આને ગરમ પાણી મૂક્યું છે. તો એની અંદર આપણે આ બધાને પહેલાં ધોઈ લેવાનું છે. આપણે બધું જ કઠોળ ધોઈ લીધું છે. ધોઈને એકદમ મસ્ત સરસ લઈ લીધું છે. તો આપણે હવે આ ગરમ પાણી છે એની અંદર એડ કરવાનું છે અને આને આપણે સાંજ સુધી પલળવા દેવાનું છે. અત્યારે આપણે ઢાંકી દઈશું આને અને સાંજ સુધી પલળવા દેવાનું છે. આપણે એને સાંજ સુધી પલળવા દેવાનું અને ખોલવાનું નથી. આપણે કઠોળ બધું સરસ પલળી ગયું છે, એકદમ મસ્ત થઈ ગયું છે. તો આપણે આને હવે ગ્રેવી કરીશું. આપણે પાણી નિતારીને એની ગ્રેવી કરવાની છે. આપણે 2 ચમચી દહીં એડ કરવાનું છે. આપણે આવી પેસ્ટ બનાવી નાખવાની છે. પેસ્ટ બનાવી અને આપણે એક વાસણમાં કાઢી લઈશું. આની અંદર આપણે 2 ચમચી દહીં નાખ્યું. ખાટું મીઠું હોય ને તો સારું લાગે છે અને ખાવાની મજા આવે છે. આપણે થોડીક પેસ્ટ કરી અને આની અંદર હવે લીલું મરચું નાખવાનું. આપણે અંદર આ 2 મરચાંને એડ કરવાના છે. અંદર આપણે કટિંગ કરીને નાખી દઈશું. આપણે એની અંદર મીઠા લીમડાની તીર એડ કરીશું. 2 તીર નાખીશું. આપણે હવે ફરીવાર આપણે 4થી 5 કળી લસણને નાખીશું. આપણે હવે ફરીવાર મિક્સરમાં કાઢી લઈશું. આપણે બધી ગ્રેવી મિક્સ કરી દઈશું. ધોઈને પાણી એડ કરી દઈશું. આપણે આની અંદર નાખીશું મસાલા. આપણે થોડીક ખાંડ નાખીશું, થોડુંક આપણે મીઠું નાખીશું. આખા ધાણાના પાવડર કર્યો છે તે નાખીશું. થોડુંક આમ તો આપણે લાલ મરચું નાખીશું, ધાણા જીરું નાખીશું, હળદર નાખીશું, હિંગ નાખીશું. આપણે બધું મિક્સ કરી દઈશું. આ એકદમ મસ્ત લાગે છે ખાવામાં અને હેલ્ધી અને શરીર માટે કઠોળ આવે છે એટલે બહુ નરવું અને પેટમાં દુખતું નથી અને સરસ આપણને એ એનર્જી આપે છે. તો એવું આપણો રેસીપી છે સરસ. આપણે એની અંદર એક ડુંગળી કટિંગ કરીને એડ કરી દઈશું. ઝીણી ઝીણી કટિંગ કરવાની છે. આવી રીતના પટ્ટી પાડી નાખી તોય સરસ લાગે. આપણે હવે આને મિક્સ કરી દઈશું. સરસ થઈ ગયું ને આપણું બેટર તૈયાર. આપણે દહીંમાં બનાવ્યું છે એટલે ખાટું મીઠું અને સરસ ટેસ્ટી. આપણું બેટર સરસ તૈયાર થઈ ગયું છે, એકદમ મસ્ત બની ગયું છે. તો હાલો આપણે લોટી માંડીને તળી લઈએ. આપણે તેલ લગાવી દઈશું. પહેલાં આપણે એની અંદર બેટર એડ કરીશું.
આપણે હવે ધીમો ગેસ કરી નાખીશું. ધીમો ગેસ કરી અને 1 મિનિટ માટે ઢાંકી દઈશું. આપણે હવે જોઈ લઈશું. વાવ! આપણે ફરતું તેલ એડ કરીશું. આપણે એની અંદર 2 ચમચી ચણાનો લોટ નાખીશું. આપણે બેટર સરસ હલાવી દઈશું. આપણે એવી રીતના એકદમ મિક્સ કરી દેવાનું. થોડુંક અમથું આપણે પાણી એડ કરીશું. આપણું બેટર સરસ તૈયાર થઈ ગયું છે. હવે આપણે આને બનાવીશું. આપણે હવે તેલ ઉપર નાખીશું. એકદમ મસ્ત બની ગયા. આપણે થોડાક આના કડક થવા દેવાના, ખાવાની આપણે મજા આવશે. આપણે હવે એક ડીશમાં બહાર કાઢી લઈશું. હા, આપણે કઠોળના પુડલા સરસ તૈયાર છે, એકદમ મસ્ત બની ગયા છે. તો આપણે એની ઉપર ચાટ મસાલો ભભરાવીશું. ચાટ મસાલો હોય ને, બહુ મસ્ત લાગે છે. ગરમ ગરમ પુડલો, ગળું દહીં અને માખણ હારે ખાવાની મજા આવે છે. તો જો અમારો વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. રાધે રાધે.